સરહદી ધાનેરા તાલુકામાં ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષા શરૂ થાય એની સાથે બે અલગ અલગ બનાવ સામે આવ્યા છે. ગતરોજ ધાનેરાની સૂર્યોદય કોલેજ કેમ્પસ ખાતેથી ધોરણ બારની પરીક્ષા આપવા માટે ડમી ઇસમ આવતા તેની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. ગુજરાતભરમાં બોર્ડની પરીક્ષા ચાલી રહી છે, જેમાં વિદ્યાર્થીઓ નિર્ભય રીતે પરીક્ષા આપી શકે તે માટે શિક્ષણ વિભાગ અને પોલીસ વિભાગ ખડે પગે ઊભા રહી કામ કરી રહ્યું છે. જેમાં ગત રોજ ધાનેરાની સૂર્યોદય કોલેજના કેમ્પસમાં એક ડમી વિદ્યાર્થી મળી આવ્યો હતો, જેને લઈ આજે બંને ઈસમો વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરવામાં આવી છે. ફરિયાદી જયંતિભાઈ પટેલે પ્રદીપભાઈ ઈશ્વરભાઈ ચૌધરી ગામ મોટા મેડા અને અનિલભાઈ રમેશભાઈ ચૌધરી રહે કોટડા દાખાવાળા સામે પોલીસ ફરિયાદ આપી છે. ગતરોજ ધોરણ બારના ભૂગોળના પેપરમાં અનિલની જગ્યાએ પ્રદીપ પરીક્ષા આપતા તપાસ દરમિયાન મળી આવ્યો હતો.
એક વિદ્યાર્થી સાડા દસે પછી આવેલ અને ક્લાસની અંદર ખંડ નિરીક્ષક દ્વારા એને પ્રવેશપત્ર ચકાસતા એ ડમી નીકળેલ અને તાત્કાલિક રિલીવર પરમાર પરમાર લાલસી દ્વારા મને જાણ કરેલ, એટલે અમે એને સરકારી પ્રતિનિધિ ત્યાં જઈ અને ડમી જણાતા એને બહાર કાઢેલ અને સ્ટ્રોંગ રૂમમાં બેસાડેલ અને ત્યાર પછી ઉપરની કચેરી દ્વારા માર્ગદર્શન મેળવી અને કચેરીનું માર્ગદર્શન મેળવી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે.
કોણ છે બે જણા? કયા ગામના નામ આપને યાદ હોય તો?
નામ સાહેબ હવે હાલ મોકલી દીધું છે.
હા, કયા ગામના છે?
ગામ એક મોટા મેળાનો છે અને એક કોટડાનો.
હા હા, શું નામ તમારું? હોદ્દા સાથે કોણ છે?
મારું નામ મારું નામ પટેલ જયંતિભાઈ વાઘાભાઈ, Model school Dhanera.
હા હા.
તો આ જ રીતે ગત સોમવારના રોજ ધાનેરાની વિવેકાનંદ વિદ્યાલયમાં પરીક્ષા દરમિયાન સુપરવિઝન માટે ત્રણ શિક્ષકો ન આવતા પરીક્ષા સમયે અગવડતા ઊભી થઈ હતી. આ મામલે સ્થળ સંચાલકે પ્રાથમિક શાળાના ત્રણ શિક્ષકોની ગેરહાજરી મામલે રજૂઆત કરતા ત્રણ શિક્ષકો નિરીક્ષકની ફરજ ઉપર પહોંચ્યા ન હતા. તેમને ખુલાસા માટે જિલ્લા શિક્ષણાધિકારી સમક્ષ હાજર થવું પડ્યું હતું. પેપર શરૂ થાય તે પહેલા જ નિરીક્ષકોની ગેરહાજરીને લઈ અવ્યવસ્થા સર્જાઈ હતી. જોકે એકમાત્ર વિવેકાનંદ વિદ્યાલય કેમ્પસમાં પચાસ પ્રાથમિક શાળાના શિક્ષકોની ફાળવણી કરાઈ હતી, પરંતુ સ્થાનિક જવાબદાર અધિકારીઓ ખરા સમયે અરસપરસ નિરીક્ષકોની વ્યવસ્થા કરી શક્યા ન હતા. જોકે બોર્ડની પરીક્ષાને લઈ મામલો ગંભીર જણાતા ધાનેરા પ્રાથમિક શિક્ષણાધિકારી ત્રણ શિક્ષકોના જવાબ લઈ જિલ્લા શિક્ષણાધિકારી સમક્ષ હાજર થવા માટે જણાવ્યું હતું. જે મામલે ત્રણ શિક્ષકોમાં કારણો જાણી વધુ તપાસ કરવામાં આવી રહી છે.
વિવેકાનંદ વિદ્યાલય ધાનેરામાં એસએસસી અને એચએસસીની પરીક્ષા માટે અમને જે શિક્ષકોને સુપરવિઝનની કામગીરી માટે માંગણી કરેલી અમારી પાસે, એમાં અમે એમને પચાસ શિક્ષકોની ફાળવણી કરેલી. એમાંથી ત્રણ શિક્ષકો અગિયાર તારીખે ગેરહાજર રહેલ છે એવું અમને ત્યાંના બિલ્ડિંગ કંડક્ટર પાસેથી જાણવા મળે અને એથી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબશ્રીએ એમને ત્યાં આગળ કાલે સાંજે હિયરિંગ માટે બોલાવેલ. એમના શિક્ષકોની ગેરહાજર રહેવાના જે કારણો હતા એ કારણો સાહેબે જાણ્યા અને જાણ્યા પછી ચોક્કસ કારણો હતા એમને શાળામાં અને બાકીના જે શિક્ષકો હતા એમને કામગીરીમાં જોડાવા માટે સૂચના આપેલી છે.